તો હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આ વિડીયો મારફતે અમે એક બારગામ જવાનું થયું અને એક વ્યક્તિ હારે મુલાકાત જે થઈ છે કે જયંત થ્રેસરના હોનર કમલેશભાઈ છે, એમની સાથે જોગાનુજોગ મુલાકાત કરવાનું થયું છે. એના વિશે હું તમને એક ઇન્ફોર્મેશન છે આ વિડીયોમાં આપવાનો છું કે જયંતનો થ્રેસર હોય, હલર હોય, ઓપનર હોય, કોઈ પણ વસ્તુ તમે લારી હોય જયંતની, એના વિશે મૂંઝવતા પ્રશ્નો છે. એનો એક જે તમને પ્રશ્નો મૂંઝવે ને એવા ને એવા મને પણ એક ખેડૂત તરીકે મૂંઝવતા હોય, તો એના માટેના પ્રશ્નો છે એ મેં એમના ઓનર, જયંતના સાધનો જે બનાવે એમના ઓનરને કર્યા છે. આ વિડીયોની અંદર ટોટલી પ્રશ્નો મેં પૂછ્યા, એનું નિરાકરણ છે એ જ કમલેશભાઈ છે ઓનર, એ કમલેશભાઈ છે એ આપવાના છે. તો વિડીયો વ્યવસ્થિત વ્યવસ્થિત આખે આખો જોજો તો તમને અમુક પ્રશ્ન તમારો છે પણ એ પણ એની અંદર આવી શકે. બધા પ્રશ્નો તમને ના હોય પણ અમુક પ્રશ્નો તમારો છે એ એની અંદર આવી શકે, તો તમને એનો એક સોલ્યુશન મળી જાય. પછી બીજા નંબરની અંદર તમને એમનું સાધન તમે લીધું અને તમને કંઈ પણ પ્રોબ્લેમ થયો તો તમારે અમુક વખત એનો કોઈ પણ જાતે કોઈ પણ રીતે એનો કોન્ટેક્ટ ના થતો હોય તો એમના જે પર્સનલ નંબર છે, ઘણા બધા વિડીયોની અંદર નંબર આપેલા છે, પણ આપણે આ વિડીયોની અંદર એક એવી વાત કરી કે તમને એનો સંતોષકારક જવાબ તમને એના એ નંબર ઉપરથી તમને મળી જાય. તો વિડીયો આખે આખો જોજો અને ઉપયોગી લાગે તો લાઈક કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરી અને મારા અને તમારા જેવા બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી છે એ ઉપયોગી થઈ શકે. તો વિડીયો આખે આખો તમે જોજો.
હનુમાન દાદાનો ફોટો લો ઓલી બાજુ. બજરંગબલી હનુમાન દાદા.
તો હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મેં વિડીયોમાં આગળ બતાવ્યું એ પ્રમાણે આજે હું જસદણની અંદર જયંત ઇન્ડસ્ટ્રીઝની અંદર મુલાકાતે આવ્યો. હું મારા થોડાક કામેથી આવ્યો, પણ આ વિડીયો મારફતે તમારે તમને મૂંઝવતા પ્રશ્નો, ખેડૂતોને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો હોય જે મને મૂંઝવાય તમને પણ મૂંઝવતા હોય, તો એનું સોલ્યુશન કરવા માટે આ જયંત ઇન્ડસ્ટ્રીઝના હોનર કમલેશભાઈ સાથે મેં મુલાકાતનો નાનકડો વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જો આ વિડીયોથી તમે સંતુષ્ટ હોવ તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો કમલેશભાઈ, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે ને આપણે ખેડૂતોને લગતા પ્રશ્નો લઈ અને આજ હું તમારા સુધી, હું મારા કામે આવ્યો હોઉં, પણ આપણે અમુક એવા કોઈને પ્રશ્નો હોય તો આ વિડીયો મારફતે એને મળી રહીએ.
હા, જય સ્વામી. હા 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 હા, બરોબર.
અમુક ખેડૂતોને હાવ ધક્કોય ના થાય, બરોબર?
હા, બરોબર.
અમુક વસ્તુ છે કે ખરીદી કરવી તો એને અહીંયા આવવું જ પડે કોઈ પણ ખેડૂતને.
હા, બરોબર.
તો એના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે આજ તમારી સાથે એક શુભેચ્છા મુલાકાત કરવા માટે નાનકડો વિડીયો ઉતારું હું. તો આપણે શરૂઆત કરીએ. તમે એક જયંત ઇન્ડસ્ટ્રીની અંદર કઈ કઈ વસ્તુઓ બનાવો છો કે જે ખેડૂતોને ઉપયોગી થઈ શકે એવી કઈ કઈ વસ્તુઓ બનાવો?
જયંત થ્રેશરમાં અમારી આગળ અત્યારે ખેડૂતો માટે ઘણી વસ્તુ બનાવીએ છીએ. આમાં અમે અત્યારે મશીનથી ચાલતા સાધનોથી માંડી ટ્રેક્ટરથી ઓપરેટ બધા મશીનો બનાવીએ છીએ. મશીનમાં આપણે ઢોલવાળા, ચોરસ, પછી પટ્ટાવાળા, એ બધા મશીનવાળામાં પણ આપણે ઓપનર બનાવીએ છીએ. ટ્રેક્ટરમાં અત્યારે આપણે ટ્રેક્ટરમાં સાદા થ્રેસર, ઉપરથી ઓરવાવાળા થ્રેસર, પટ્ટાવાળા થ્રેસર, સાઈડ ચાયણાવાળા થ્રેસર, સાઈડ ટોકરી થ્રેસર, પાછળ ટોકરી થ્રેસર, ઉપરાંત અત્યારે સ્ટોરેજવાળા ડબ્બા થ્રેસર પણ આપણે બનાવીએ છીએ. મગફળીના થ્રેસરમાં જેવા ગ્રાહકને કે જેવી જરૂરિયાત એ પ્રમાણે આપણે બધી વસ્તુનું નિર્માણ કરીએ છીએ. તમારે કદાચ કે અત્યારે કોઈની રિક્વાયરમેન્ટ એવી હોય કે આપણે મશીનથી ચાલતું થ્રેસર ઓપનર જોઈએ છે, તો એ પણ બનાવીએ છીએ. ટ્રેક્ટરમાં પણ આપણે ઘણી વસ્તુ બનાવીએ છીએ. ટ્રેક્ટરમાં 3.25નું થ્રેસર પણ આવે છે, 3.5નું થ્રેસર પણ આવે છે ઉપર ઓરવાળું. એમાં પછી તમે પટ્ટાવાળું થ્રેસર કરવું હોય તો પણ થાય છે. પછી એમાં મગફળીમાં ધારનો ચાયણો કદાચ કે સાઈડમાં ચાયણો કરવો હોય એ પણ થાય છે. સાઈડનો ધારનો ચાયણો ગમે એ વસ્તુમાં ફિટિંગ થઈ જાય છે.
બરોબર
ઉપરાંત મગફળીમાં સાઈડ ટોકરી મોડલ પણ વધારે સક્સેસ મોડલ છે. એમાં આપણે ચેનવાળું મોડલ પણ આવે છે અને ચેન વગરનું પણ મોડલ આવે છે.
બરોબર. સાઈડ ટોકરી તમે કીધું છે એ અત્યારે આમાં છે નહીં, બહાર પડ્યું હતું એ જ હતું ને, ટૂંકમાં સાઈડમાં આડું થ્રેસર આવે.
હા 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 હા. સાઈડ ટોકરી મોડલ 3 રોટરવાળું પણ આવે છે અને 2 રોટરવાળું પણ આવે છે અને અંદર ચેનવાળું પણ આવે છે. એટલે ગ્રાહકને અનુકૂળ આવે, જેવું જેને અનુકૂળ આવે એ પ્રમાણે થ્રેસર આપણે બધી ટાઈપના થ્રેસર બનાવીએ છીએ.
બરાબર. પછી ભાવની રેન્જ આશરે કમસે કમ અને મેક્સિમમ ભાવ શું છે કે શરૂઆત ક્યાંથી તમારો ભાવ થાય અને હાઈએસ્ટ ભાવ તમારો છેલ્લો ક્યાં સુધી, મોડેલ પ્રમાણે અલગ અલગ ભાવ હોય છે.
3.25ના થ્રેસરમાં 2 લાખથી ચાલુ થાય છે. 3.5નું થ્રેસર, 3.25નું થ્રેસર એ 2 લાખથી 2,40,000 સુધીના થ્રેસરની કિંમત છે.
ઉપરાંત ઓટોમેટિક થ્રેસરમાં 3,30,000થી ચાલુ થાય અને 5 લાખ સુધીના થ્રેસરના ભાવ છે. પછી આમાં તમે મોડલ હવે ઘણા થઈ ગયા એટલે વસ્તુ ઘણી છે, પણ તમે રૂબરૂ વસ્તુ જોઈએ અને તમને જે અનુકૂળ આવે એ પ્રમાણે એ વસ્તુના ભાવ અમે તમને આપી દેશું.
બરોબર છે. હા, અને હમણાં તમે જે કીધું એ બધા એ ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર છે.
હા, બધા ટ્રેક્ટરથી ચાલતા થ્રેસરો છે.
બરોબર છે. અને પછી તમે મશીનથી ચાલતા આપણે જે એન્જિન આવે એનાથી ચાલતા હલર ઓપનર છે એ પણ તમે બનાવો છો, તો એનો આશરે ભાવ ક્યાંથી ક્યાં સુધી?
હા હા, એ બનાવીએ છીએ. એમાં એનો ભાવ 55-60 હજારથી ચાલુ થાય તે લાખ 1.25 લાખ સુધીના ભાવ છે એના.
બરોબર છે.
એટલે એમાં તમે જે વસ્તુ તમારે ઘણી વસ્તુ એમાં આવે છે, એમાં હાઇડ્રોલિક થ્રેસર પણ આવે છે, બાવડાવાળું થ્રેસર કીધું એ પણ આવે છે, ઉપરાંત પટ્ટાવાળું આવે છે, પછી ઢોલવાળું થ્રેસર આવે છે, ચોરસ મોડલ આવે છે, ઘણા મોડલ આવે છે.
બરોબર. બરોબર.
એટલે એમાં તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણમાં બધી વસ્તુ મળે છે. જયંત થ્રેસરનું અમારું અત્યારે ત્રીજી ચોથી પેઢી કામ કરે છે.
બરોબર છે.
ઉપરાંત આની ટ્રેક્ટરની શોધે અમારા ફાધરે કરેલી છે. ટ્રેક્ટર ઉપર મગફળીના થ્રેસરની શોધે અમારા ફાધરે કરેલી છે.
બરોબર છે. તમારી જાતે જ તમે અનુભવ ઉપરથી જ તમે.
એટલે હા હા, અનુભવ ઉપર જ અમારું આ કામ અત્યારે આગળ વધે છે અને ખેડૂતના સહકારથી અમે અત્યારે આ જગ્યાએ છીએ.
અને જેમ કમલેશભાઈએ કીધું એમ એની પાસે 2-4 પેઢીનો થી આ વસ્તુ છે એ ચાલી આવે છે અને એ બનાવે છે. તો આપણે એક મૂંઝવતો પ્રશ્ન છે કે કમલેશભાઈ, કે આ જે થ્રેસરો આવતા એની અંદર જે આજથી 5 વર્ષ કે 7 વર્ષ પહેલાં બીનું થોડુંક વધારે નીકળતું, માંડવી આપણે કાઢીએ દાખલા તરીકે, તો માંડવીની અંદર વધારે પડતું થોડુંક બિયારણ નીકળતું, એનું શું કારણ હોઈ શકે?
હા, મગફળીના થ્રેસરમાં બી નીકળવાનું કારણ અત્યારે તો એક બે કારણ છે કે તમે કટરની જાળી તમારી સાંકડી હોય તોય બી નીકળે.
હા હા
ઉપરાંત કટર તમારું ટ્રેક્ટરના આટા વધારે હોય અને કટરના આટા વધારે હોય તોય તમારે દાણા પડવાનો પ્રશ્ન રહે.
હા, એક આ ખાસ પોઈન્ટ છે નોંધ કર્યા જેવો. હા,
ઉપરાંત તમારે કટરની જાડાઈ કે જાડી હોય તોય આ પ્રશ્ન રહે.
બરોબર છે.
બિયા પડવાનું કારણ ઘણા પ્રકાર છે.
હા.
મગફળીનો પાક છે કે અમુક પાક મગફળીનો જમીનમાં તમારો ખુલી ગયેલો છે અને ઉગી ગયેલો છે, એ મગફળી તો તમારી ખુલવાની જ છે.
બરોબર.
ઉપરાંત અત્યારે મગફળીની જાત ઘણી આવે છે. એ મગફળીની જાતમાં અત્યારે જે પાતળી ચામડીની જાત આવે છે એમાં અત્યારે એ બહુ કોમળ દાણો છે.
બરોબર. હા,
એ દાણામાં અત્યારે એ પ્રશ્ન અમુક ટકા રહે છે, પણ એમાં તમારે કટર હાવ મગફળીનો દાણા કાઢતા હોય એ રીતે તમારે કટર ફેરવવું પડે.
બરોબર છે. ટૂંકમાં કમલેશભાઈનું કહેવાનું એવું છે કે આપણે એ વસ્તુ બનાવી દઈએ પણ આપણે ચલાવતા આવડવું જોઈએ, બરોબર ને કમલેશભાઈ?
બસ તમને.
કે એનું નાનું મોટું સેટિંગ છે કટરની અંદર, કોઈ કટર નીચું કરવું, કોઈ કટર ઉપર નીચે કરવું, અથવા તો આપણું જે ટ્રેક્ટર હોય, મારી પાસે અત્યારે જોન ડિયર છે કે ભૂમિપુત્ર છે, ગમે તે હલ અહીંથી આપણે થ્રેસર લઈ ગયા અને કોઈ ભૂમિપુત્રમાં ચડાવી દીધું, કોઈ જોન ડિયરમાં ચડાવી દીધું, કોઈ મેસીમાં ચડાવી દીધું, તો એને લીધે એના આટા હાઈ વધઘટ થાય, એને લીધે પણ એ વસ્તુ બની શકે એવું કહેવાનું તમારું થાય ને?
હા, બરોબર. હા હા.
બરોબર. પછી માંડવી ચોખી જે અમુક જગ્યાએ કોઈ દાઠું વધારે આવે તો એનું પણ કારણ એ હોઈ શકે ખરું?
એમાં હવાનું સેટિંગ વધારે હોય છે, હવાનો ભોગ વધારે. એમાં તમારે હવાના સેટિંગમાં ઘણીવાર તમે હવા ટ્રેક્ટર ધીમું ચલાવો એટલે હવા પૂરતી મળતી નથી.
બરોબર.
હવા પૂરતી મળતી નથી એટલે ચાયણામાં હવા પૂરી ઓછી લાગે, એટલે આવા પ્રશ્નો બધા બને છે. એટલે તમારે આમાં હવા ટૂંકમાં હવાના પતરા આપે જ છે સાઈડમાં.
હા હા,
હવાનું તમે જેટલું ચાયણામાં હવા લાગે એટલું તમને રિઝલ્ટ સારું મળે.
બરોબર છે. એનું સેટિંગ ટૂંકમાં જે તે લઈ જાય ખેડૂત એને ફાવતું હોવું જોઈએ, એના ઉપરથી એનું વધારે પડતું રિઝલ્ટ એ આનું વધારે મળે.
હા હા, રિઝલ્ટ મળે છે. હા, બરોબર છે.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે વિડીયો બહુ લાંબો પણ નથી કરવો, પણ તમારે હલર, થ્રેસર કે કોઈ પણ થ્રેસરને લગતી વસ્તુ લેવી હોય, હલર લેવું હોય તો એકવાર અવશ્ય જયંત ઇન્ડસ્ટ્રીઝ જસદણની મુલાકાત લ્યો. તમે એક વખત અંદર આવીને જો અને કમલેશભાઈ ઓનર છે, તમને સંતોષકારક જવાબ એક વખત આવી ઓફિસે મળો. હું તો સામાન્ય માણસ છું, તમને ખબર જ છે, તમને આજ કાયમી માટે વિડીયો મૂકું છું. કોઈ દિવસ ક્યાંય આવા નાના મોટા એવા વિડીયો નથી ઉતાર્યા. એવડો મોટો માણસ કે જેને આ 4 પેઢીથી સતત, 2-4 પેઢીથી સતત આવો બિઝનેસ હાલે છે. અવળી જયંતના તમે હાલતા ચાલતા રસ્તા ઉપર તમને ઘણા બધા થ્રેસરો જોવા મળે. તો અવળી મોટી કક્ષાનો માણસ મારા જેવા સામાન્ય માણસને જવાબ ન પણ આપે. તો ખરેખર એમનો સ્વભાવ જોઈ અને એની સાથે આજ મુલાકાત કરવાની મને ખરેખર બહુ મજા આવી. તો એક વખત તો તમારે થ્રેસર લેવું હોય, હલર લેવું હોય કે હલરને લગતા, થ્રેસરને લગતા, કોઈ પણ જયંતને લગતા તમારે કામ હોય તો અવશ્ય એક વખત મુલાકાત લો, તો તમને ખબર પડે કે અંદર કઈ રીતે અંદર બને છે. મેં અંદર આટો માર્યો છે, હું વિડીયાની અંદર બેકગ્રાઉન્ડમાં આગળ મેં મૂકેલું હોય, તમે જોયું હોય કે અંદર કેટલી બધા હલરો, કેટલા માણસો, તમે સ્ટાફ કેટલો કામ કરતો હશે કમલેશભાઈ?
ઘણો સ્ટાફ છે અમારે અહીંયા. અત્યારે 5-7 ફેક્ટરી છે, બધી આ ટાઈપની ફેક્ટરી છે. એમાં બધે વસ્તુ અલગ અલગ પ્રોડક્શન બધું થતું હોય છે કે એક જગ્યાએ આપણે એના ઉપરના ગળણી કે ડ્રમ બનતા હોય તો એ ડ્રમ જ બનતા હોય, એક જગ્યાએ ગેરબોક્સ બનતો હોય તો ગેરબોક્સ જ બનતો હોય, એક જગ્યાએ ચાયણો બનતો હોય તો ચાયણો જ બનતો હોય, એક જગ્યાએ એનો ઘોડો બનતો હોય તો ઘોડો જ બનતો હોય. આ બધી વસ્તુનું પ્રોડક્શન અમારું બધી અલગ અલગ જગ્યાએ અમારી અલગ અલગ ફેક્ટરીમાં થતું હોય છે.
બરોબર.
એટલે આ રીતે એનું નિર્માણ થાય છે, કારણ કે આનું બધું સિઝન ટૂંકા ટાઈમમાં હોય છે. અને આમાં આપણે હું તમને કહું, ટૂંકા ટાઈમમાં વસ્તુ બધાને વધારે જોતી હોય છે.
વધારે જોતી હોય, માંગ પ્રમાણે, ટાઈમ પ્રમાણે બનાવવી પડે.
હા, એટલે આનું પ્રોડક્શન કરવા માટે બધી અલગ અલગ ફેક્ટરીમાં આનું નિર્માણ થતું હોય છે.
બરોબર. તમે જાતે જ બધું હેન્ડલ?
એરિયામાં છે. હા, બધું અમારું પ્રોડક્શન જાતે જ થાય છે. ઉપરાંત આનું ટોટલી પ્રોડક્શનમાં અમારો માર્કો હોતન આવે છે કે તમે વસ્તુમાં કે માલમાં તમે એમાં છેતરાવ નહીં, એટલા માટે અમે અત્યારે માલમાં બધે માર્કો મારીને જ કરીએ છીએ.
બરોબર.
ઘણીવાર બધું અમારું પ્રોડક્શન અમારા દેખરેખ રેખે જ થાય છે.
તમારી દેખરેખ નીચે જ બધું નીકળે.
ઉપરાંત બેરિંગ એ અમારું માર્કાવાળું જ આવશે, એટલે તમે કોઈ વસ્તુમાં, માલમાં, પ્રોડક્ટમાં છેતરાશો નહીં.
બરોબર, કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ, તમે એટલો અમને ટાઈમ આપવા બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. કારણ કે આજે અવળું સંભાળતા સંભાળતા 5 મિનિટ આપી એ પણ અત્યારના સમયની અંદર ખરેખર બહુ મહત્ત્વની છે કે તમે એટલો સમય આપ્યો એ બદલ તમારો પણ આભાર. અને તમને મૂંઝવતા પ્રશ્નો માટે હું નીચે નંબર આપી દઉં છું અને નંબરની અંદર જે પ્રશ્નો છે,
તમારો પ્રશ્ન હોય તમે વોટ્સએપમાં અથવા તમે એનો વિડીયો ઉતારી અને અમારામાં તમે શેર કરી દો, એટલે અમે કદાચ કે તમને કાંઈ પણ વસ્તુ હોય એને તમને વોઇસ કોલ દ્વારા અમે એમને મેસેજ અથવા જવાબ આપી દઈશું. ઘણીવાર અમારે પ્રશ્ન એવા હોય છે કે અમારે ક્લાયન્ટના હિસાબે અમે ફોન નથી એટેન્ડ કરી શકતા, તો આ વસ્તુનું તમે અમારા વોટ્સએપમાં વિડીયો અથવા તમારો વોઇસ કોલથી અમને મેસેજ મોકલી દો તો એનું અમે તમને ફોન દ્વારા નિરાકરણ થઈ જશે.
બરોબર. સારું, નમસ્કાર, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
નમસ્કાર.
ફરી મળીશું એક આવી નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.